જે પણ આ બેંક છે ને તેના મેનેજરો પણ આમાં એમ જોવા જઈએ તો જવાબદાર, આ આ સ્કેમમાં જવાબદાર છે, કારણ કે એણે એ વ્યક્તિ પાસેથી ન લેવા જોઈએ.
આ સ્કેમમાં જવાબદાર છે.
એ લોકોએ બેનને ત્યાં આવતે પહેલેથી તો આ નોબત ન આવતે.
હા, તો તમને લોન એ બેનને આપવા કેમ તૈયાર થઈ ગયા? શું કહેતા એ બેન તમારી બેન?
એ બેન કહેતી હતી કે હપ્તા હું ભરી દેવા, તું ટેન્શન નહીં લેતી એમ.
તમારી લોન કેટલી?
મારી તો છ છે.
છ છે.
હા.
એક લોનમાં કેટલા પૈસા?
એક લોનની લાખની છે, પચાસની બે ને ઓગણસાઠની બે ને એક ત્રીસની છે, બે ત્રીસની.
હા, એટલે તમારા ત્રણ લાખ રૂપિયા જેટલા થઈ. તમે નોકરી કરો?
ના.
પાંચ લોન, એકમાં કેટલા પૈસા?
એકમાં પચાસ, ચાલીસ, સાઠ ને એંસી.
નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને અત્યારે હું છું સ્માર્ટ વિલેજ બુહારી ખાતે. અને તાપી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી વ્યાજખોરોનો ખૂબ ત્રાસ વધી ગયો છે. એવો જ સ્કેમ કહે તો સ્કેમ અને મોટું ફ્રોડ કહે તો ફ્રોડ એક આ જ વિસ્તારમાં ગરીબ પરિવાર સાથે, એક પરિવારની પણ ઓછામાં ઓછા પંદર પરિવાર સાથે આવો મોટો સ્કેમ થઈ ગયો છે, જે વ્યાજના નામ ઉપર પૈસા લઈ અને લોકોની સાથે છેતરપિંડી કરી છે. એવા જ પરિવાર સાથે આજે આપણે સ્માર્ટ વિલેજ બુહારીના જે લોકો ભોગ બન્યા છે કે એમને કઈ રીતે સ્કેમ કરી અને પૈસા લોન ઉપાડી લેવામાં આવી અને એ પૈસાની લોન એ લોકોએ લઈ લીધી. અત્યારે મારી પાછળ તમે જે ઘર જોઈ શકો છો એમાં લખેલું છે કે હળપતિ ગૃહ આવાસ નિર્માણ યોજના, અને એ વિસ્તારમાં રહેતા લોકોની સાથે લાખો રૂપિયાનો સ્કેમ કરી જનારની વાત આપણે કરીશું. એમની પાસે જાણીશું કે સ્કેમ કઈ રીતનો થયો છે, શું કર્યું છે અને કેટલા લોકો સ્કેમનો ભોગ બન્યા છે એ પણ આપણે જાણીશું. બેન, તમારું નામ શું?
સંગીતાની.
સંગીતાબેન, મને વાત એવી મળી છે કે તમારા વિસ્તારમાં લોન માટે તમારા બધાની લોન લઈને કોઈક ભાગી ગયું છે, તો એ ઘટના શું છે?
એ રોહિણીબેન છે, તે બધા પાસે લોન લે, કાગળિયા બાગળિયા બધું એ જ તૈયાર કરાવે ને પછી એમ કે કે અમને લઈ જાય હાથે, કાગળિયા તૈયાર કરીને પછી લોન અપાવે ને પછી એ પાછી અમારી હાથે આવીને એ જ પૈસા બી લઈ લે.
હા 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 એટલે તમારી પાસે કાગળિયા ઉપર સાઈન કરાવે, લોન લે અને પછી તમારી પાસે ખાતામાં પૈસા આવે એટલે ઉપાડીને પછી એ લોન લઈ લે.
હા એ જ ત્યાં લઈ જાય.
હા, તો એના હપ્તા કોણ ભરે?
એ સર બધા એના ઘરે જ આવતા હતા, એ જ ભરતી હતી.
હા, એટલે લોન કઈ બેંકમાંથી લીધેલી, પ્રાઇવેટ લીધેલી, કેવી રીતે લોન લીધેલી?
એ પ્રાઇવેટ બેંકમાંથી.
પ્રાઇવેટ. શામાંથી લીધેલી લોન?
બંધનમાંથી, મેઘડેનમાંથી, આશીર્વાદમાંથી.
એમાંથી લોન લીધેલી.
હા.
તો તે પૈસા લેવા માટે જે આવતા તો એ સાહેબ કે જે બી અધિકારીઓ આવતા બેંકના એ તમારા ઘરે આવતા કે પછી
ના, અમારે ઘરે નહીં આવતા, રોહિણીબેનના ઘરે જ જતા.
રોહિણીબેનના ઘરે જ આવતા? એને ત્યાંથી જ એમના જે પણ ડોક્યુમેન્ટ લેતા એ ત્યાંથી જ બધો વ્યવહાર થતો હતો.
હા.
તમારા નામ ઉપર કેટલી લોન?
મારા ઉપર ચાર.
કેટલા? એટલે ચાર લોન.
ચાલો.
એક લોનમાં કેટલા પૈસા?
એક લોનમાં ચાલીસની છે ને ત્રણ ત્રીસની છે.
ચાલીસની અને ત્રણ ત્રીસની, એટલે એક લાખ ઉપરની તમારી એકના નામ ઉપર લોન થઈ. બેન, તમારા નામ ઉપર કેટલી લોન?
મારી ત્રણ છે, એટલે એક સાથે સાહીઠની, ને એક પચાસની ને એક ત્રીસની.
કેટલા કેટલા રૂપિયાની? હા, પચાસ, સાહીઠ અને ત્રીસની, એટલે તમારા પણ એક લાખની ઉપર થઈ ગયા. અહીં જેટલા પણ રહેવાસી છે, આવાસ યોજનામાં રહેનાર લોકો છે અને બધાની સાથે કોઈકની સાથે એક લાખ ત્રીસ હજાર, એક લાખ ચાલીસ હજાર એવા સ્કેમ કરી અને પૈસા લઈ કોણ ક્યાં છે, શું છે એ પણ આપણે ઘટના જાણીશું. બેન, તમારા નામ ઉપર કેટલી લોન?
પાંચ.
પાંચ લોન. એક લોનમાં કેટલા પૈસા?
એકમાં પિસ્તાલીસ, એક ચાલીસની, છ છત્રીસની, ત્રીસની એવી છે.
હા હા, એટલે તમારી બે લાખ ઉપર જેટલી તમારા નામ ઉપર લોન બોલે છે.
ને મારી છોકરીની ચાર છે.
છોકરીની ચાર, એના પર બી એટલા જ પૈસા, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ જ.
હા હા હા.
હા, તો તમને લોન એ બેનને આપવા કેમ તૈયાર થઈ ગયા? શું કહેતા એ બેન તમારી વાત?
એ બેન કહેતી હતી કે હપ્તા હું ભરી દેવા, તું ટેન્શન નહીં લેતી એમ કે એવી રીતના કરાવી ગઈ.
હા, એવી રીતે તમારી પાસે કરે. એ રહેતા ક્યાં? તમારા અહીંયા કઈ જગ્યા રહેતા? તમારું બુવારી ગામ છે તો કઈ રહેતા, રહેવાનું કઈ બાજુ હતું એ બેનનું? રોહિણી બેન નામ છે ને?
એ એ હા, રોહિણી બેન છે ને અમારે પછાડી એ ભાડેથી રહેવા સારું આવેલી હતી.
હા, કેટલા ટાઈમથી ભાડેથી રહેવા આવેલા?
હા. એ બે એક મહિના જેવા થી.
બે એક મહિના જેવા થયા. બે મહિનામાં જ તમારી સાથે એટલા સંબંધ બનાવી લાગ્યા કે તમે એમને બધાને લોનના કાગળિયા અને લોન આપવા માટે તમે તૈયાર થઈ ગયા. એટલા સારું એમણે વ્યવહાર કર્યો તમારી સાથે.
એવી રીતના આમ હારી હારી રીતના બોલી એમ.
હા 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 હા, તમારી લોન કેટલી?
હા. પેલા અહીંયા રહેતી હતી, પછી ત્યાં રહેવા આવી એમ. હા.
મારી તો છ છે.
છ છે.
હા.
એક લોનમાં કેટલા પૈસા?
એક લોનની લાખની છે, પચાસની બે ને ઓગણસાઠની બે ને એક ત્રીસની છે, બે ત્રીસની.
હા, એટલે તમારા ત્રણ લાખ રૂપિયા જેટલા થઈ જાય.
હા.
તમે નોકરી કરો તો ભરશો કેવી રીતે હપ્તા હવે?
ના. તે હવે એ હપ્તા એ કે કે મેં ભરા એમ કીધેલું એણે, ને અડધી મેં વાપરેલી હતી ને અડધી એણે લીધેલી હતી.
હા હા, અડધી લીધેલી.
હા.
તો તમે આ જે બધી જેટલી આ તમારે બધા બહેનો જેટલા છે, બારથી પંદર જેટલા બહેનો છે, તેમની સાથે આ બધી વાત થઈ તો તમે કોઈ પોલીસ સ્ટેશને કોઈ જગ્યા ફરિયાદ કરી?
ના.
ગામના આગેવાન, ગામના સરપંચ, ગામના બીજા લોકોને કોઈને જણાવ્યું તો શું કહે એ લોકો?
હા, જણાવેલું પોલીસ સ્ટેશનમાં. તે લોકો અમને શોધ કરવા કે.
તમારે જાતે શોધવાનું.
હા, અમને જાતે શોધવા કે કે તમે જાતે શોધીને લાવો તો અમે એનો નિકાલ કરીએ એમ કે છે અમને.
હા, તો નિકાલ કરીએ.
હા.
તો પેલા બેન અત્યારે છે ક્યાં?
એ બેન બારડોલીમાં રખડે છે એમ કે, પણ અમને ખબર નથી કે કઈ જગ્યા પર છે. અમે કેટલી વાર ગયા બી.
તો એ બેન અહીંયા રહેતા કઈ જગ્યાએ? કોઈ મેરેજ કરીને આવેલા કે કઈ રીતે હતા
હા, હા, કોર્ટ મેરેજ કરીને આવેલા એ બેન. હા, એ ભાઈ હાથમાં.
અહીંયા?
હા, બુઆરીમાં જીન પડ્યું.
હા, બુવારીમાં. હા, ને તમારી બધાની લોન લઈને પછી ભાગી ગયા તો એમના હસબન્ડ શું કહે છે?
અને એનો હસબન્ડ તો મારું છૂટું થઈ ગયું એટલે મને કોઈ પૂછવા નહીં આવવાનું તમારે એમ કે.
એવું છે.
હા.
એટલે તમે વિચાર કરો કે આ એક મોટો સ્કેમ જ લાગે છે, કારણ કે અહીંયા મેરેજ કરીને આવ્યા, છૂટા થવા છૂટાછેડા લેવા પહેલાં જ આ જેટલા પણ અહીંયા દેખાય છે મારી આજુબાજુ, એમની સાથે કોઈની પાસે લાખ, દોઢ લાખ, બે લાખ, ત્રણ લાખ જેટલા પૈસા લેવાય લોન દ્વારા એટલા લઈ, છૂટાછેડા લઈ અને અહીંથી ફરાર. અને સૌથી મોટો સ્કેમ કહેવાય. અને ચાલાકી વિચાર કરો કે અહીં જેટલા પણ છે એ બધા મજૂરી કરીને જીવવાવાળા છે, બધાના નામ ઉપર અઢીથી ત્રણ લાખની લોન બોલે છે. હજુ તો આપણે બેનને પૂછીએ. બેન, તમારા નામ ઉપર લોન કેટલી?
મારા નામ પર પાંચ છે.
પાંચ લોન. એકમાં કેટલા પૈસા?
એકમાં પચાસ, ચાલીસ, સાહીઠ ને એંસી.
એંસી. એટલે બધાના જ અઢીથી ત્રણ લાખના નામની લોન છે અને પૈસા ભરવાના તમારે, લોન વાપરે બીજા, એવું જ થયું ને? હવે શું કરવાના તમે?
અમારા હારે તો પૈસા નહીં મળે તો અમે તો ક્યાંથી ભરવાના, અમે ગરીબ માણસ.
બરાબર. પણ તમે લોન જ્યારે આપી તો તમને એમ વિચાર નહીં આવ્યો કે આ બેન લોન ભરશે નહીં, તો તમને કેમ વિશ્વાસ આવી ગયો?
મેં એ લોકો ત્યાં ઘરકામ કરવા જતી હતી એમ, તો એ લોકો કહે કે મેં ભરી દેવા એમ, એટલે મેં કીધું ચાલ આ પૈસાવાળા છે એટલે ભરશે ને એમ.
હમ હા હા
એ લોકોની દુકાન ચાલતી હતી તો ભરશે ને એમ કરીને મેં આપીને બીજી લોન લીધી તો કહે કે છોકરાની બાધા ઉતારવાની છે એમ. તો મેં કહ્યું ચાલ ભલે કામ થતું આપણી હાથે મેં કામ કરતી એટલે સારી રીતે એમ બોલતી ચાલતી એટલે મેં વળી આપી એમ.
તમે આપી લોન, તો તમને એવો કોઈ વાર વિશ્વાસ એવો નહીં થયો કે આ કદાચ લોન નહીં ભરશે, આ પૈસાનું શું કરે છે? તમને જેટલાની લોન દીધી એકબીજાને ખબર હતી કે તમારી પાસે લોન લીધી તો આની પાસે બી લોન લીધી છે, એવું તમને કોઈકને ખબર હતી?
ના ના, કઈ ખબર નહીં મળે. આ તો જ્યારે ઘરે અમારા ઘરે સાહેબ આવ્યા ને ત્યારે ખબર પડી કે આ બધી બહેનો ફસાયેલી છે.
હમ એવું છે. એટલે બધાની જાણ પર તમે એક જ ફળિયામાં રહો છો, છતાં પણ કોઈને ખબર નથી કે અમારા નામ ઉપર આ બેને એક જ બેને લોન લીધી છે અને એક જ ફળિયાના બાર બેન છે, પણ એને કોઈને ખબર નથી. વિચાર કરવા જેવી મોટી વાત છે કે આ માસ્ટર માઇન્ડ કેવું ગેમ રમી ગયા કે ફળિયામાં એક જ ફળિયાની બાર પંદર બહેનો છે, છતાં પણ બાર પંદર બહેનોને એકબીજાને ખબર નથી કે મારા નામ ઉપર અઢી લાખની લોન છે, બીજાના નામ ઉપર પણ બે લાખની લોન છે, ત્રીજાના નામ ઉપર પણ લાખ રૂપિયાની લોન છે. જ્યારે અધિકારીઓ અહીંયા લોન લેવા લોનના પૈસા લેવામાં આવ્યા ત્યારે ખબર પડી કે આટલા બધાની ઉપર લોન છે. અને અધિકારીઓ જ્યારે લોન લેવાના પૈસા લેવા આવતા તો શરૂઆતથી તમારા ઘરે આવતા કે પેલા બેનના ઘરે જતા?
ના ના, પેલા બંને બેનના ઘરે જ જતા હતા, અમારા ઘરે નહીં આવતા હતા.
હા, જ્યારે બેન ફરાર થઈ ગયા ત્યાર પછી તમારા ઘરે આવ્યા, ત્યાર પછી તમારા ઘરે.
હા, ત્યાં પછી આવ્યા અમારા ઘરે. હા.
તો આ બધી ઘટનાને જોઈને તો એવું બી લાગે છે કે કદાચ આમાં બેંકના અધિકારીઓ કે જે પણ જે પણ લોન અપાવે છે એ લોકો પણ કોઈક મહત્વનો ભાગ ભજવે છે એવું લાગે છે. અહીં આપણે બધા સાથે વાત કરી, આપણી સાથે.
મારા પર આજે બે દિવસ પહેલાં એક બેનનો સોશિયલ મીડિયાના માધ્યમથી કંઈક મારો નંબર લીધો હશે ને એ બેને મને જાણ કરી કે સાહેબ, અમે આવી રીતે ફસાયા છે, અમારા નામ ઉપર એક મુસ્લિમ બેન છે જે અહીં ભંડારી સાથે મેરેજ કરેલા હતા ને પછી આવી રીતે આ સ્કેમ કરી ને ફરાર થઈ ગઈ છે ને અત્યારે બારડોલીમાં રહી છે. તો પેલા ભાઈની આ લોકોએ તપાસ કરતા સ્થાનિક લેવલના જે બી બહેનોએ પૈસામાં ફસાયેલા છે તેમને તપાસ કરી તો એ બેને ભાઈ સાથે છૂટું લઈ લીધેલું છે. એટલે એક જાતનું અમારી આદિવાસી બહેનોની સાથે આ એક મોટામાં મોટું એક ષડયંત્ર જ છે. આજે આટલી એક સામાન્ય તમે જોઈ શકો છો કે આ અમારા એકદમ ગરીબ બહેનો છે ને એની અંદર જ આજે અમે અમે અહીં ઊભા છે તેમાં જો આઠ નવ બહેનના જ જોવા જઈએ તો વીસ લાખ જેવી મોટી રકમની છેતરપિંડી કરવામાં આવી છે.
ડીવાયએસપી સાહેબ કે કલેક્ટર સુધી પણ આની રજૂઆત કરશું, કારણ કે આ અમારા ગરીબ ઘરના બહેનો છે. હવે આ લોકો ક્યાંથી પૈસા લાવીને ભરવાના?
હા, બરાબર, કારણ કે એક એકના ત્રણ લાખ અઢી લાખની ઉપરની જ રકમ બધાની છે.
આ લોકોએ તો અત્યારે
એકના નામ ઉપર ચાર ચાર પાંચ પાંચ લોન છે.
એ લોકોએ એક સાથે દસ હજાર નથી જોયા, તે લોકો બે લાખ ત્રણ લાખ રૂપિયા ક્યાંથી ભરવાના?
હા હા, ક્યાંથી પ્રમાણે રોજ મજૂરી કરતા બે.
આ આવાસમાં તો રહી છે, સરકારી આવાસમાં તો રહી છે. એ લોકોએ લોન લીધી, એ લોકોની મજબૂરી હતી એટલે લીધી, પણ સામેવાળી એ વખતે આ બહેનોની મજબૂરીનો ફાયદો ઉઠાવી લીધો.
હા હા, બરાબર છે, ફાયદો ઉઠાવ્યો છે. સમાજ માટે કામ કરનાર બંટીભાઈ સાથે વાત કરી છે. બંટીભાઈ, અત્યારે સુરતની પોલીસ વ્યાજખોરને નાથવા માટે અલગ અલગ બેનરો દ્વારા સ્કીમ ચલાવે છે કે વ્યાજખોરો જ્યાં પણ હોય તો તમને વ્યાજમાં ફસાવે છે કે કરે છે, અમારો કોન્ટેક્ટ કરો. તો શું તાપી પોલીસ કંઈક નથી કરતી?
હા, એવું લાગી રહ્યું છે, કેમ કે રાજ્યના પોલીસ વડા દ્વારા કડક નિર્દેશ આપવામાં આવ્યો છે અને ઝુંબેશ પણ ચલાવવામાં આવી છે કે જ્યાં પણ વ્યાજખોરીના ભોગ બનેલા હોય કે વ્યાજખોરીના ભોગ બની રહેલા હોય એને લઈને જનજાગૃતિની મિટિંગો કે જે બન્યા છે એમની તાત્કાલિક ફરિયાદ લેવામાં આવે એવો હુકમ રાજ્યના પોલીસ વડા દ્વારા કરવામાં આવ્યો છે. આ ભલે.
ભાઈ, એ હુકમનું તાપી જિલ્લામાં મને લાગે છે કે હુકમનું કોઈ પાલન થતું નથી, કારણ કે આ ઘટના બીજી છે મારી જાણ પ્રમાણે.
આ વિસ્તારમાં કેટલાય સમયથી આવા લોન અને વ્યાજખોરોના ત્રાસથી આદિવાસી વિસ્તાર ત્રાસી ગયો છે. છતાં પણ તંત્ર ફરિયાદ કરવા છતાં પણ તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી અને સામાજિક આગેવાનો દ્વારા જેટલું થાય એટલું કરવામાં આવે છે. અને આ વિસ્તાર જે આદિવાસી વિસ્તાર છે અને જે બહેનો તમે જોઈ શકો છો એ પોતે રોજની રોજ મજૂરી કરીને ખાવાળી બહેનો છે અને બધાના નામ ઉપર બેથી ત્રણ લાખ રૂપિયાની લોન લઈ જે વ્યક્તિ ફરાર થઈ ગયો છે એનો કોઈ અતોપતો નથી. અને આ ગરીબ અને બિચારાઓ થોડા પૈસાની લાલચમાં પોતાના નામ ઉપર લોન કરી આપે છે. તો તંત્ર અને પ્રશાસનને મારી એ જ વિનંતી છે કે આવા વ્યાજખોરો અને લેભાગુ ઉપર કડક અને કાર્યવાહી કરવામાં આવે. હું છું son of Adivasi, G J desi news.